નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના અડાજણ વિસ્તારમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારના રેકેટનો અડાજણ પોલીસે પર્દાફાશ કર્યો છે. અડાજણમાં ભૂલકા ભવન પાસે સ્પાની આડમાં દેહ વેપારનું રેકેટ ચલાવનાર ઈસમની અડાજણ પોલીસે ધરપકડ કરી છે.
સુરતના વધુ એકવાર સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપાર પર રેડ કરી પોલીસે આ રેકેટ ચલાવતા ઈસમની ધરપકડ કરી છે. અડાજણ વિસ્તારમાં સ્પા મસાજ પાર્લરની આડમાં દેહ વ્યાપાર ચાલતો હોવાની પોલીસને બાતમી મળી હતી, જેથી બાતમીના આધારે અડાજણ પોલીસે ભૂલકા ભવન જલારામ હોન્ડા શોરૂમ પાસે ચાલતા સ્પા પાર્લરમાં સ્ટિંગ ઓપરેશન દ્વારા બોગસ ગ્રાહકને મોકલી આપી રેડ કરતા બોગસ ગ્રાહક સાથે મહિલાઓ કદંગી હાલતમાં મળી આવતા સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પોલીસે પર્દાફાશ કર્યો હતો. તો સ્પાના સંચાલક આલમ ઉર્ફે રોબી દુલાલ શેખની ધરપકડ કરી છે. આરોપી સંચાલક મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે, તો સુરતમાં નાનપુરામાં કાલીપીછી ખાતે રહેતો હોવાની હકીકત જાણવા મળી છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે સ્પાના માલિક તથા સંચાલક બહારથી મહિલાઓને બોલાવી આર્થિક ફાયદો કરાવવાની લાલચ આપી સ્પા મસાજની આડમાં દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતા હતા તથા આ દેહ વ્યાપારનું રેકેટ ચલાવનાર સ્પાના માલિક મયુર નાઈનું નામ ખુલતા પોલીસે સ્પાના માલિકને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.